તાજેતરમાં ગંભીરા પુલની દુર્ઘટના બાદ સફાળી જાગેલી સરકાર દ્વારા તમામ બ્રિજની ચકાસણી હાથ ધરવાના આદેશો આપવામાં આવ્યા છે, પરંતુ ડભોઈ રોડ પરના કેલનપુર બ્રિજની હાલત જૈસે તે સ્થિતિમાં જોવા મળી રહી છે. ગંભીરા પુલની દુર્ઘટના બાદ ગુજરાતના પુલની રિયાલિટી ચેક કરવામાં આવી રહી છે, જેમાં કેટલાય પુલોને ભારદારી વાહનો માટે બંધ કરી દેવામાં આવ્યા છે. ડભોઈમાં આવેલા ઓરસંગના ચાંદોદ અને કરનેટના પુલોની માર્ગ મકાન વિભાગ દ્વારા તપાસણી હાથ ધરવામાં આવી હતી, પણ ડભોઈ વડોદરા જાંબુઆ નદી કેલનપુરના બ્રિજની રિયાલિટી અખબાર માધ્યમોએ તપાસ કરતા કેલનપુર પુલના સળિયા દેખાઈ રહ્યા છે. કેટલીકવાર ભારદારી વાહન પસાર થાય તો પોપડા પડતા હોવાનું સ્થાનિકોએ જણાવ્યું છે. પશુપાલન કરતા ઈસમો પાસેથી જાણવા મળ્યા મુજબ પુલ વળાંક લઈ લીધો છે, મતલબ નીચે દબાય છે, જેને લઈને ગમે ત્યારે દુર્ઘટના સર્જાય તેવી સ્થિતિમાં આવી ગયો છે. માર્ગ અને મકાન તેમજ પંચાયત વિભાગના અધિકારીઓ કેલનપુરના જૂના પુલની મુલાકાત લઈ મોટી હોનારત સર્જાય તે પહેલા યોગ્ય પગલાં ભરે તે હવે સમયની માંગ છે. ડભોઈ વડોદરા વચ્ચે કેલનપુર નદી પરનો જૂનો પુલ આશરે પચાસ વર્ષ જૂનો હોવાનું મનાય છે, ત્યારે માર્ગ મકાન પંચાયતના અધિકારીઓ પોતાની એસી ચેમ્બર છોડી કેલનપુર બ્રિજની તપાસ કરે તે હવે જરૂરી બન્યું છે.
કઈ વિભાગના મળે?
હમ.
ડભોઈ રોડ, કેલનપુર, વડોદરા. આસ્થાના રોશન સભા, રોશન સભા.
અહીંયા દરગાહ થઈ ગઈ ને, એ કમ્પ્લીટ આવી આવે કે દરગાહ કે સામને હે બચ્ચે.
આ નદી આવેલી છે.
હમ. હા, એ બધું જ કરવાનું તો જ સમજ પડે ને.
જામબાની.
એ અમારા
રેશમા બેન તો જોબ મળી જાય ને,
હમ.
મજા આવી જાય.
એવું ચાલે, પાણી બી અંદર.
હમ હમ પાણી બધું નાખી નદી આવી ગઈ, બધા મછુઆરો હોય આવી ગયા, પેલા મછુઆરો ચાલ્યા.
હમ.